જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને એક એવી પવિત્ર વાર્તા કહીશ જેમાં ધર્મની શક્તિ, ભક્તિનો પ્રકાશ અને દુષ્ટ પર સદ્ગુણનો વિજય છે. આ છે ઉત્પત્તિ એકાદશીની કથા, એટલે કે એકાદશીનો જન્મ દિવસ. ચાલો જાણીએ કે કેવી રીતે એકાદશી તિથિ ઉત્પન્ન થઈ અને કેમ એને સર્વ તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. સતયુગનો સમય હતો ત્યારે એક મહાદૈત્ય જન્મ્યો. તેનું નામ હતું મુરાસુર. એ દૈત્ય એટલો ભયંકર હતો કે ઇન્દ્ર સહિત બધા દેવતાઓને એની સામે હારી ગયા. મુરાસુરે સ્વર્ગ પર કબજો કર્યો, દેવતાઓને ભગાડી દીધા અને પોતાનું રાજ સ્થાપિત કર્યું. બધા દેવો ભયભીત થઈને મહાદેવજી પાસે ગયા અને પ્રાર્થના કરી, હે મહાદેવ, હવે અમારું રક્ષણ કોણ કરશે? ત્યારે મહાદેવજી બોલ્યા, હે દેવો, જ્યાં સૌના રક્ષક, જગતના પાલક ભગવાન વિષ્ણુ બિરાજમાન છે ત્યાં જ જાઓ, એ જ તમારું કલ્યાણ કરશે. દેવો મહાદેવજીની આજ્ઞા માન્યા અને બધા ક્ષીરસાગર ખાતે ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર યોગ નિંદ્રામાં વિશ્રામ લઈ રહ્યા હતા. ઇન્દ્રે નમન કરી અને વિનંતી કરી, હે પુંડરીકાક્ષ, મૂળ નામના દૈત્યએ અમારું સર્વસ્વ હરી લીધું છે. સર્વ અગ્નિ, સૂર્ય, ચંદ્ર, સ્વર્ગ બધાના સ્થાન પર એણે પોતાના દૈત્યને બેસાડી દીધા છે. હે મધુસૂદન, કૃપા કરીને અમારું રક્ષણ કરો. દેવોની વાત સાંભળીને ભગવાન વિષ્ણુને ભારે ક્રોધ આવ્યો. તેમણે તરત જ પોતાનું દિવ્ય શસ્ત્ર ધારણ કર્યું અને મુરાસુર સામે યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું. બંને વચ્ચે ભયાનક યુદ્ધ થયું. આકાશમાં ગર્જના થઈ, પૃથ્વી કંપી ઉઠી અને લોકો ભયભીત થયા. લાંબા યુદ્ધ બાદ ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમ પહોંચ્યા અને એક વિશાળ ગુફામાં વિશ્રામ માટે સૂઈ ગયા. એ ગુફાનું નામ હતું સિંહાવતી ગુફા, જે બાર યોજન લાંબી અને એક જ દ્વારવાળી હતી. મૂળ દૈત્ય ભગવાનને સૂતા જોઈને આનંદિત થયો અને વિચાર કર્યો, હવે તો વિષ્ણુને હું મારી જ નાખીશ, કારણ કે તે નિંદ્રામાં છે, આરામ કરે છે. પરંતુ તે ત્યાં જ્યારે પહોંચ્યો ત્યારે ભગવાનના શરીરમાંથી એક દિવ્ય તેજ પ્રગટ્યું અને તે તેજમાંથી એક અદ્ભુત દેવી કન્યા પ્રગટ થઈ. હાથમાં શસ્ત્રો, ચહેરા પર તેજ અને આંખોમાં દેવી જ્યોતિ. એણે મૂળ દૈત્યને પડકાર્યો અને યુદ્ધ કર્યું. એ કન્યાએ માત્ર એક જ ગર્જનાથી મૂળ દૈત્યને ભસ્મ કરી દીધો. આખું બ્રહ્માંડ એ દિવ્ય પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ જાગ્યા અને દૈત્યની ધરતી પર પડેલો જોઈ તેમણે આશ્ચર્યથી પૂછ્યું, આ મહાદૈત્યનો સંહાર કોણે કર્યો? એ કન્યાએ નમન કરીને કહ્યું, હે પ્રભુ, તમારા પ્રસાદથી મેં એ દુષ્ટનો નાશ કરી નાખ્યો છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા, બોલ્યા, કલ્યાણી, તું મારા તેજમાંથી ઉત્પન્ન થઈ છે. હું તને આશીર્વાદ આપું છું. તું સર્વ પાપનો નાશ કરનારી, સૌને સિદ્ધિ આપનારી અને ધર્મની રક્ષા કરનારી દેવી તરીકે પૂજવામાં આવીશ. એ કન્યાએ કહ્યું, હે પ્રભુ, જો તમે પ્રસન્ન છો તો મને એક શક્તિ આપો કે જે ભક્ત મારી તિથિએ એ વ્રત અને ઉપવાસ કરશે તો તેમને આર્થિક, ધાર્મિક બધા જ સુખ પામશે અને અંતે મોક્ષ પણ પ્રાપ્ત થશે.
ભગવાન વિષ્ણુ બોલ્યા, તથાસ્તુ, આજથી તારું નામ એકાદશી રહેશે. તું સર્વ તિથિઓમાં શ્રેષ્ઠ અને પવિત્ર ગણાઈશ. મિત્રો, આ રીતે ઉત્પત્તિ એકાદશીનો જન્મ થયો. એ દિવસ જ્યારે ધર્મનો પ્રકાશ ફરી પ્રગટ થયો. ઉત્પત્તિ એટલે ઉત્પન્ન થવું, એટલે કે નવી શરૂઆત. આ એકાદશી આપણને શીખવે છે કે જેમ ભગવાનના શરીરમાંથી પણ પ્રકાશ પ્રગટ્યો, તેમ આપણા હૃદયમાં પણ સદ્ગુણનો પ્રકાશ પ્રગટવો જોઈએ. ઉપવાસ ફક્ત ખોરાક છોડવાનો નહીં, એ મનના વિષો છોડવાનો ઉપવાસ છે. આ દિવસે દાન, સેવા, જપ, ભજન અને તુલસી પૂજા કરવાથી પણ અક્ષય પુણ્ય મળે છે. જે ભક્ત ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરે છે તે પાપોમાંથી મુક્ત થાય છે અને તેને આ લોકમાં સુખ અને પરલોકમાં મોક્ષ મળે છે. તો મિત્રો, ઉત્પત્તિ એકાદશી માત્ર એક તિથિ નથી, એ એક સ્મરણ છે ધર્મનું, ભક્તિનું અને પ્રકાશનું. આવો આ દિવસે આપણે આપણા મનના દૈત્યોને હરાવીએ, અહંકાર, ક્રોધ, દ્વેષને દૂર કરીએ અને ભગવાનના નામના સ્મરણ કરીને આત્માને ઉજાસથી ભરી દઈએ. જય શ્રી હરિ, જય શ્રી વિષ્ણુ. જો વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને આવું જ જ્ઞાન તથા રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.